જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે ફરાળમાં જનરલી સૂકી ભાજી, સાબુદાણા બટેટાની ખીચડી અથવા તો સામો બનાવતા હોઈએ છીએ. પણ ક્યારેક ઉપવાસ કરવું હોય તો આ બધી વાનગીઓ ચાલે, પણ જે લોકો આખો મહિનો ઉપવાસ કરતા હોય અથવા તો આખી નવરાત્રિ રહેતા હોય તેને આ એકને એક વસ્તુ ખાઈને કંટાળો આવી જતો હોય છે. તો આજે આપણે એ લોકો માટે ઝટપટ બની જતી અને એકદમ ટેસ્ટી એવી નવી ફરાળી રેસીપી બનાવીશું. પણ રેસીપી શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને દરેક નવા વિડીયોના નોટિફિકેશન માટે બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર કરી નાખજો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. એક બાઉલની અંદર 1.5 વાટકી જેટલો આપણે ફરાળી લોટ લઈ લઈશું. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. આ લોટ મેં સ્વામિનારાયણ મંદિરે જે મળતો હોય છે તે લીધેલો છે, પણ તમારે જો રેડીમેડ લોટનો ઉપયોગ ન કરવો હોય તો તમે 1 કપ સામો અથવા તો જેને મોરૈયો કહે છે તે અને 0.25 કપ સાબુદાણાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તેમાં દહીં કે છાશ નાખીને એમાંથી પણ આ રેસીપી બનાવી શકશો. હવે આની અંદર આપણે દહીં નાખી દઈશું. અત્યારે મેં 1 વાટકી જેટલું ખાટું દહીં લીધું છે. સાધારણ ખટાશ પડતું હોય તેવું લેવાનું, તો ટેસ્ટ સરસ આવશે. તો પહેલાં આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. પાણી પણ એકસાથે નાખીને બધું સાથે મિક્સ નહીં કરવાનું, નહીંતર આમાં ગાંઠા પડી જશે. તો દહીં મિક્સ કર્યા પછી હવે અહીં મેં 1 વાટકી જેટલું પાણી લઈ લીધું છે. તો અડધી વાટકી પાણી નાખી અને આપણે આને બરાબર મિક્સ કરી જોઈએ અને પછી જરૂર મુજબ બીજું પાણી એડ કરીશું. આમાં ગાંઠા ના રહે એવી રીતના આપણે આને મિક્સ કરવાનું છે, એટલે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને આને મિક્સ કરતા જઈશું. તમે ફરાળમાં બીજી નવી કઈ વાનગી બનાવો છો તે પણ મને કોમેન્ટમાં જણાવજો. તો જો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આપણે જે પાણી લીધું હતું તેમાંથી પણ આટલું પાણી બચી ગયું છે, એટલે લગભગ પોણી વાટકી જેટલું જ અત્યારે આપણે પાણી એડ કર્યું છે. હમણાં આપણે વધારે પાણી નહીં નાખીએ, કેમ કે આપણે શાકભાજી પણ એડ કરવાના છે અને એમાંથી પણ પાણી છૂટું પડશે. તો અહીં મેં ખમણેલું ગાજર, બટેટું અને દૂધી લઈ લીધી છે. બધું મેં એક મોટી વાટકી જેટલું લીધું હતું. સાથે એક તીખું લીલું મરચું ઝીણું સુધારેલું અને 2 ઇંચ જેટલું ખમણેલું આદું લઈ લીધું છે. તીખાશ તમારે વધારે જોઈતી હોય તો તમે મરચાંનું પ્રમાણ વધારે પણ એડ કરી શકો છો. હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું. આમાં દૂધી, ગાજર, બટેટા બધામાંથી પાણી છૂટું પડશે, એટલે આપણે શરૂઆતમાં એકદમ આને ઢીલું નહીં કરી નાખવાનું. તો આ બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તો આને મિક્સ કરી અને ઢાંકીને 10થી 15 મિનિટ રહેવા દઈશું, એટલે શાકભાજીનું પાણી છૂટું પડે તો આપને કન્સિસ્ટન્સીની ખબર પડે. અને ત્યાં સુધી આપણે આની સાથે ખાવા માટે એક સરસ મજાની ફરાળી ચટણી બનાવી લઈએ, જેના માટે મિક્સર જારની અંદર 1 વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર લઈ લઈશું. કૂણી દાંડલી સહિત અહીં મેં કોથમીર લીધેલી છે. તેની સાથે એક મરચું નાખી દઈશું. મરચું એકદમ તીખું હતું એટલે મેં અડધું જ લીધેલું છે. તીખાશ તમને જોઈતી હોય એ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સાથે એક નાનો આદુનો ટુકડો અને એક નાનું કેપ્સિકમનો ટુકડો નાખી દઈશું.
કેપ્સિકમ જો તમે ફરાળમાં ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ કેપ્સિકમ મરચાંનો જ એક પ્રકાર છે એટલે હું નાખી રહી છું. સાથે 2 મોટી ચમચી જેટલા શિંગદાણા નાખી દઈશું અને તેની સાથે 1 ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી આખું જીરું, સ્વાદ પ્રમાણે અથવા તો અડધી ચમચી જેટલું સેંધવ મીઠું અને એક લીંબુનો રસ નીચોવી દઈશું, સોરી અડધા લીંબુનો રસ નીચોવી દઈશું, એટલે 1 ચમચી જેટલો લીંબુનો રસ છે અહીં. અને હવે આની અંદર 3 આઈસ ક્યુબ નાખી અને આને ગ્રાઇન્ડ કરી લઈએ. આપણે આઈસ ક્યુબ નાખ્યા છે એટલે આની અંદર પાણી એડ કરવાની જરૂર નહીં પડે. તો જો એકદમ સરસ આપણી ચટણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આને તમે ફરાળી ઢોસા, ઉત્તપમ, ઢોકળા ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો આપણે આ જે ખીરું ઢાંકીને રાખ્યું હતું તેને 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે એક વખત ચેક કરી લઈએ. જો પહેલાં કરતાં આની કન્સિસ્ટન્સી બહુ વધારે ઢીલી નથી થઈ, તો આની અંદર હું થોડુંક પાણી એડ કરીશ, પણ પહેલાં આપણે બીજા મસાલા કરી લઈએ. અડધી વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર એડ કરી દઈશું અને તેની સાથે મસાલામાં અડધી ચમચી જેટલું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર. તમે જો ફરાળમાં હળદર ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે અડધી ચમચી શેકેલું જીરું પાવડર નાખી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આમાં એક્સ્ટ્રા કોઈ જ મસાલા નથી, શાકભાજી જ છે, પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ બધું મિક્સ કર્યા પછી આની કન્સિસ્ટન્સી થોડીક ઘાટી લાગી રહી છે, તો હું 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશ. એટલે કન્સિસ્ટન્સી ચેક કરીને છેલ્લે પાણી એડ કરવાનું, પહેલાંથી બહુ ઢીલું નહીં કરી નાખવાનું. તો આપણું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો આના આપણે ફરાળી પુડલા બનાવીશું, જેના માટે અહીં મેં તવો ગરમ થવા રાખી દીધો છે. એની અંદર 1-2 ટીપા તેલના નાખી અને કિચન પેપરથી આને બરાબર લૂછીને ગ્રીસ કરી લઈશું. અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આપણે જે ખીરું બનાવ્યું હતું તેમાંથી એક મોટા ચમચા જેટલું આની ઉપર નાખી દઈએ અને આને હાથેથી આવી રીતના ફેલાવી દઈશું. જનરલી પુડલા આવી રીતના હાથેથી ફેલાવીને કરતા હોય છે, તો તમે આવી રીતના ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. આપણે પાતળા પાતળા અને મોટા પુડલા બનાવીશું. તો આપણે જેટલું ખીરું બનાવ્યું હતું તેનાથી આવડી મોટી સાઇઝના 6 પુડલા બનીને તૈયાર થયા હતા અને એક નાનું પુડલું બન્યું હતું. આસપાસ થોડાક તેલના ટીપા નાખી અને આને થોડીક વાર મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. એક જ મિનિટની અંદર તમે જોઈ શકો છો કે ઉપરથી કલર એકદમ બદલાઈ ગયો છે. તો ઉપર પણ 4-5 તેલના ડ્રોપ્સ નાખી અને આપણે આને પલટાવી દઈશું. એકદમ સરળતાથી ઉથલી જશે, પણ આને નોનસ્ટિક પેનની અંદર કરવાના, કેમ કે આપણે જે ફરાળી લોટ લીધો તેની અંદર સાબુદાણાનો પાવડર હોય છે અને તેના કારણે જો તમારો તવો નોનસ્ટિક નહીં હોય તો તે ચોંટી જશે, એટલે નોનસ્ટિક તવો જ આની અંદર ઉપયોગ કરવાનો. તો બીજી બાજુથી પણ થોડીક વાર માટે આપણે આને થવા દઈશું. તો જો બીજી બાજુથી પણ આપણું પુડલું એકદમ સરસ ચડી ગયું છે.
આ પુડલું ગરમા ગરમ તમે ચટણી ન બનાવો અને ચા સાથે સર્વ કરો તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બધા પુડલાને આપણે સર્વ કરી દઈશું અને ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર અને થોડોક ચાટ મસાલો હું છાંટી દઉં છું. આ ઘરે બનાવેલો ચાટ મસાલો છે એટલે હું છાંટી રહી છું, પણ તમારે જો ન નાખવો હોય તો સ્કીપ કરી શકો છો. તો આજની આ ફરાળી પુડલાની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો અને સાથે જ તમે કયા શહેરમાંથી મારા વિડીયોઝ જોવો છો તે પણ મને કોમેન્ટમાં જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.